નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. મહારાષ્ટ્રમાં ફરી થઈ રાજકીય અરાજકતા, શિંદે અને બીજેપીની મિત્રતા તૂટી. નીતિશ કુમારને લાગ્યો મોટો ઝટકો, હાઈકોર્ટે બિહારમાં પાંસઠ ટકા અનામતનો કાયદો રદ કર્યો. જૂનાગઢના સાંસદ ચુડાસમાને જાહેર મંચ પર કહ્યું, પાંચ વર્ષ મને નડ્યા છે, એમને હું મૂકીશ નહીં. ભાજપના નેતા જ બનશે સ્પીકર, ટીડીપીએ સહમતિ આપતા જ વિપક્ષની રણનીતિને ઝટકો. હરિયાણામાં ફરી સક્રિય થશે ખેડૂત આંદોલન, વિધાનસભા ચૂંટણી પહેલા જ ભાજપનું ટેન્શન વધશે. મહારાષ્ટ્રમાં હવે શિંદે જૂથના નેતાઓએ વિધાનસભા ચૂંટણી લડવા માટે સો બેઠકોની માંગણી કરી. ગુજરાત સરકારનો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સાઠ હજાર એકર ખેતીલાયક વિસ્તારને સિંચાઈ માટે પાણી અપાશે. નીટ પેપર લીક પર ડેપ્યુટી સીએમ વિજય સિન્હાનો દાવો, તેજસ્વીના સેક્રેટરીએ માસ્ટરમાઇન્ડ સિકંદર માટે બુક કરાવ્યો રૂમ. કેનેડાની સરકારનો મોટો નિર્ણય, ઈરાનની સૌથી ખતરનાક આર્મીને જાહેર કરી આતંકવાદી સંગઠન. બંગાળના રાજ્યપાલે કહ્યું, રાજભવન ખાતે તૈનાત પોલીસથી હું સુરક્ષિત નથી. રક્ષાબંધન પછી જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી જાહેર થવાની શક્યતા, પાંચ તબક્કામાં યોજવાની અપેક્ષા. પૂર્વ ક્રિકેટર સાંસદ યુસુફ પઠાણને જમીન ખાલી કરવા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની નોટિસ. આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહે ફરી એકવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રની ભાજપ સરકાર પર લાખો વિદ્યાર્થીઓના ભવિષ્યને બરબાદ કરવાનો આરોપ લગાવ્યો. કેન્દ્ર સરકારે મહારાષ્ટ્રના વાધવનમાં ચોતેર હજાર બસો કરોડના ગ્રીનફિલ્ડ ડીપ ડ્રાફ્ટ પોર્ટના વિકાસને આપી મંજૂરી. માફિયા અશરફની પત્ની ઝૈનબના ઘર પર ફર્યું બુલડોઝર, અતીક ગેંગના લોકોમાં ભયનો માહોલ. નીતિન ગડકરી, હરદીપસિંહ પુરી સહિત ચાર મંત્રીઓની ખાનગી સચિવોની નિમણૂકને મંજૂરી આપી. ગુજરાતમાં અટકી પડેલા વરસાદ અંગે આંબાલાલ પટેલની મોટી ભવિષ્યવાણી, અઠ્યાવીસથી ત્રીસ જૂન વચ્ચે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. અજીત પવારને ટાર્ગેટ કર્યો તો પરિણામ ભોગવવું પડશે, ભાજપ પર ભડક્યું એનસીપી. મમતા બેનર્જી બાદ રાહુલ ગાંધીનો મોટો દાવો, એનડીએની સરકાર ગમે ત્યારે પડી શકે. કોંગ્રેસ ધારાસભ્યનું અદ્ભુત કૃત્ય, બકરી ઈદની શુભેચ્છા સંદેશમાં છાપી ગાયની તસવીર. દેવેન્દ્ર ફડણવીસને હટાવવાની ચર્ચા વચ્ચે દિલ્હીમાં બીજેપીની કોર કમિટીની બેઠક.
અજીત પવાર જૂથના કદાવર નેતા ઉદ્ધવે જૂથના સંપર્કમાં, મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી પહેલા એનસીપીમાં ભંગાણ. મહારાષ્ટ્રમાં મહાયુતિ સરકારમાં સંકટ, સીએમ શિંદેએ નાયબ મુખ્યમંત્રીઓ સાથે બેઠક યોજી. આપ મંત્રી આતિશીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો, એકવીસ જૂન સુધીમાં દિલ્હીવાસીઓને પાણી નહીં મળે તો હું સત્યાગ્રહ શરૂ કરીશ. હરિયાણામાં કોંગ્રેસને લાગ્યો વધુ એક ઝટકો, કિરણ ચૌધરી પુત્રી સાથે ભાજપમાં જોડાયા. અયોધ્યાના રામ મંદિરમાં ગોળીબાર, સુરક્ષામાં તૈનાત પચીસ વર્ષના એસએસએફના જવાનનું મોત. કોર્ટે કેજરીવાલની કસ્ટડી વધારી, ઈડીએ દિલ્હી સીએમ વિરુદ્ધના સાક્ષીઓને લાલચ આપવાનું સ્વીકાર્યું. છગન ભુજબલ છોડશે અજીત પવારનો સાથ, પાર્ટીથી છે નારાજ. વાયનાડમાં પ્રિયંકા ગાંધીને સ્મૃતિ ઈરાની ટક્કર આપશે? શું ભાજપ ઓગણીસો નવ્વાણુંનો ઇતિહાસ ફરી રિપીટ કરશે? એનસીઈઆરટીના પુસ્તકમાં બાબરી મસ્જિદનું નામ બદલતા ઓવૈસી થયા ગુસ્સે, કહ્યું સુપ્રીમ કોર્ટનો નિર્ણય ન ભૂલો. દાળનું ઉત્પાદન વધારવા માટે સરકાર અડદ અને તુવેર દાળના એમએસપીમાં દસ ટકા સુધીનો વધારો કરશે. પ્રિયંકા ગાંધી ઉમેદવાર બનતા જ કોંગ્રેસે પીએમ મોદીને વાયનાડથી ચૂંટણી લડવાનો પડકાર ફેંક્યો. ફક્ત મુસ્લિમોના જ ઘર તોડવામાં આવે છે, એમપીમાં બુલડોઝરની કાર્યવાહી પર ઓવૈસીએ પૂછ્યું. પશ્ચિમ બંગાળના રાજકારણમાં વધુ એક વળાંક, સીએમ મમતા બેનર્જી બીજેપી સાંસદ અનંત રાય મહારાજાને મળવા પહોંચ્યા. નીટ પરીક્ષામાં છેડછાડ પર રાહુલ ગાંધીએ કહ્યું, ભાજપ શાસિત રાજ્યો પેપર લીકનું કેન્દ્ર બની ગયા છે. કર્ણાટકમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો કરતા લોકો રસ્તા ઉપર ઉતરીને આંદોલન કર્યું. સ્વાતિ માલીવાલે રાહુલ ગાંધી અને શરદ પવારને લખ્યો પત્ર, ગેરવર્તન સામે ન્યાયની કરી માંગણી. પ્રિયંકા ગાંધીએ વાયનાડથી ચૂંટણી લડવાનું નક્કી કર્યું ત્યારે અશોક ગેહલોત અને સચિન પાયલોટે કહ્યું, મને પૂરો વિશ્વાસ છે. સ્વતંત્ર ભારતમાં પહેલીવાર લોકસભા અધ્યક્ષની ચૂંટણી યોજાશે. રશિયાના રાષ્ટ્રપતિ પુતિન ઉત્તર કોરિયાના પ્રવાસે, હથિયારોની ડીલથી પશ્ચિમી દેશોને ડર. મુખ્ય લડાઈ હવે યુપીમાં, રાહુલ ગાંધીએ કેમેરા સામે કોંગ્રેસની રણનીતિ જણાવી. યોગી આદિત્યનાથને મારી નાખવાની ધમકી આપનાર મુસ્લિમ યુવકની પોલીસે કરી ધરપકડ. લોકસભા ચૂંટણી પૂરી થતાં ઝારખંડ સરકારની મોટી જાહેરાત, તમામ ખેડૂતોની બે લાખ સુધીની લોન માફ. વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં કૃષિ અને ખેડૂતોના વિકાસ માટે રોડમેપ તૈયાર.
જેડીયુ સાંસદ દેવેશ ઠાકોરે જાહેર મંચ પર કહ્યું કે વોટ નથી આપ્યા એટલે મુસ્લિમો અને યાદવો મારી પાસે કામ કરાવવા ન આવે. પેલેસ્ટાઇનના વડાપ્રધાને પીએમ નરેન્દ્ર મોદીને પત્ર લખીને તાત્કાલિક યુદ્ધ વિરામ માટે મદદ માંગી. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે નામ લીધા વિના જ કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરનાર પર નિશાન સાધ્યું. મહારાષ્ટ્ર સરકારે આરોગ્ય વીમા યોજનામાં વાર્ષિક દોઢ લાખને બદલે પાંચ લાખ રૂપિયાનું વીમા કવર આપશે. ભાજપ પોતાના સ્પીકર બનાવશે, સહયોગીને ડેપ્યુટી સ્પીકરનું પદ આપશે. સીએમના નિવાસસ્થાને લોકસભા ચૂંટણીના પરિણામો પર ભાજપનું મંથન શરૂ. ભીષણ ગરમીના કારણે મહારાષ્ટ્ર અને દક્ષિણ ભારતમાં ટમેટાની કિંમતમાં ચાલીસથી પચાસ રૂપિયાનો વધારો. પીએમ મોદીની પોપ સાથેની મુલાકાત અંગેની સોશિયલ મીડિયા પોસ્ટ પર ભાજપ અને કોંગ્રેસે તાળા મારી દીધા. સાવરકુંડલાથી રાજુલા વચ્ચે બસો પચાસ કરોડના ખર્ચે ફોરટેક માર્ગ બનશે, ધારાસભ્ય મહેશ કસવાલા અને હીરા સોલંકીની સફળ રજૂઆત. ઝારખંડના મુખ્યમંત્રી ચંપઈ સોરેન સરકારે મફત વીજળીના એકસો પચીસ યુનિટને વધારીને બસો યુનિટ કરવાની જાહેરાત કરી. ઓનિયન એક્સપોર્ટની મંજૂરી મળતા ડુંગળીના ભાવમાં દસથી પંદર રૂપિયાનો વધારો. રાજસ્થાન સરકારનો મોટો નિર્ણય, વસુંધરા સરકાર વખતે પસાર કરાયેલું ધર્માંતરણ બિલ પાછું ખેંચશે ભજનલાલ સરકાર. નરેન્દ્ર મોદીને પીએમ પદેથી ઉતારવાની તૈયારી, ભાગવત અને યોગીની ખાનગી બેઠકો. યુક્રેનમાં શાંતિ માટેની શરતો પર ભારત સહિત સંમેલનમાં સામેલ બાર દેશોએ ન કર્યા હસ્તાક્ષર. યુપીમાં વિધાનસભાની ચૂંટણી માટે રચાશે નવી રાજનીતિ, અખિલેશ યાદવ અને માયાવતી ફરી એક સાથે. આપ નેતા સંજય સિંહે કહ્યું કે દેશમાં લગભગ એંસી ટકા સીટો પર પુનઃ મતગણતરી થશે તો વર્તમાન સરકાર પડી જશે. યોગી હવે બક્ષવાના મૂડમાં નથી. યુપીમાં તૈયાર થઈ રહેલા કાયદા હેઠળ પેપર લીકના આરોપીને આજીવન કેદ અને દસ કરોડનો દંડ કરવામાં આવશે.